સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી અને ચુડા તાલુકામાં સતત 3 દિવસથી વધુ વરસાદ ખાબકતા લીંબડી ચુડા તાલુકાના જગતના તાતને ભારે નુકસાનની વેઠવાનો વારો આવ્યો છે. જાણે એમ કે કુદરતે એક થપાટ મારી હોય તેમ ખેડૂતો પર આફત આવી પડી છે. લીંબડી તાલુકામાં જાંબુ, પરનાળા, ભથાળ, નટવરગઢ, વરાલી, રામરાજપર, મૂળ, બાવળા, સામલા, સૌકા, કમાલપુર, ખંભલાવ, ચોકી, ઊંટડી, હટાળા, કાનપર, બાળોલ, નાના ટીમલા, ચોરણિયા તેમજ ચુડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં કુંડલા, ચોકડી, ગોખરવાડા, વેળાવદર, માણેજડા, મોરબડાડ, દીણાપુર, સમઢિયાળા, આંચરડા, ખાંડિયા, મોજદળ, જોબાળા, છલાળા, બલાળા, કારોલ, કંથારિયા, લાલિયાદ, સેજકપર સહિતના અનેક ગામોમાં ખેડૂતોના ખેતરોમાં હજી સુધી પાણી ભરાયેલા છે, જેથી ખેડૂતો પોતાના ખેતરમાં પણ જઈ શકતા નથી. ત્યારે એવી વિકટ પરિસ્થિતિ ઊભી થવા પામી છે. ખેડૂતોના વાવેતર કપાસનો પાક બળી જતા લાખો રૂપિયાનું નુકસાન થવા પામેલ છે. તો ચુડા તાલુકાના ખેડૂતો દ્વારા સરકાર પાસે માંગ કરવામાં આવી છે કે સર્વે કરીને નુકસાનનું વળતર ખેડૂતોને મળે તેવી અપીલ પણ કરવામાં આવી રહી છે. કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.